જો મિત્રો, અહીંયા બધું ભૂતનું કામ ચાલુ છે. અહીં તેલ લગાઈને કરો.
ગકુ આગળ જોઈએ ખાસી
લામુ કરી આલું ન.
પણ આ લોખંડની તવી છે એટલે.
પેલી નહીં.
એ ગરમ રહી.
ચાલુ
ગરમ વડા.
ગરમ વડાવી ચાટી. ઓહ.
તો પાણી નું હ.
બોલવા માંડી જો કાળી ચૌદસ.
મજા જ આવ્યું. કૂતરા બોલી.
એરું લેજે પાછો, એરું એરું રિયલ અવાજ લેવાનું કૂતરો.
હા.
આ તખોબા છે અને અત્યારે ગેટઅપ પેનો ચાલુ છે. આ રોશનીબેન આવ્યો અને અત્યારે બધું એનું ચાલુ છે.
ના.
અરે અત્યારે બધું ગેટઅપ ચાલુ છે.
અરે કાળું
મોઢું નહીં પહેરવું લે.
ના, એ સારું લાગે.
ના લાગે તો ભાઈ ભાઈ પેલો પેલો
લે ગોટી યાર, પકડી રાખ. ઓન ઓન શૂટિંગ ઉતાર લે, તને ઉતારતા આવડે.
બુજો લાગુ જોઈએ.
ચાલુ કરી.
એ તો ના થાય એમ. આવી ગયા ને?
પેલા આમ લીટો.
તારે પેલું મોઢું નહીં પહેરવું?
ના, એ ના પેલા મોટું હાથમાં ના મજા આવે.
બને દે દાઢી તાર.
દાઢી બનાવે જબરદસ્ત. હોવે, હોવે, બુજે બનાવે.
પકડ લેજો, પકડજો.
ચાલુ જ છે ને.
લાગુ જ લાગુ જ હોય.
ડાકુ જેવો લાગે. એ સંજયભાઈ આવો, સંજયભાઈ.
ચાલો લાગે
એ પધારો.
હા, બોલો માં ભાઈ.
એટલે જમ થતું એમ થાય લાગુ જો કેમેરામાં દેખાવ જો.
પાણી બણી આલજો.
પછી રોશનીનો લાગ્યો.
બે પેલો ખાટલો લાવ. પેલો ખાટલો લાય કે સીતા આ બાજુ.
ઓકે થઈ ગયું? આ બે તીર લખા દે.
કંકાલ બનાવે.
સજ. હું હતો. રિયલ.
મારો બતાવજો સીન.
Complete complete.
Hitesh.
હા.
હિતેશ.
ચાલે.
એટલે હા ખા નંગ. એટલે ડેગું છે મૂક્યા.
તારે કરવું દેખું.
હા હા, અરે
ફૂલ આયા. ચાર્જિંગ વાળો સરસ. લે, અજવાળું ફૂલ આ છે ખરો ને? એ તો બસ સ્ટેન્ડ. એ ફોક્સ નતો લાવ્યો એટલે પેલો ફોક્સ નતો લાયા ને બસ સ્ટેન્ડ.
હોલ્ડર ભરી દે તોય ચાલે, નોકરી મારો તોય ચાલે એવું.
હમ લાગે છે પૂજ્યો. હા, લાગે છે પૂજ્યો.
આ પેલું રિફ્લેક્ટર લાવ્યો.
ખૂબ બીવાઈ જાય.
હા.
અ, જો અમે ભૂતને તૈયાર કરી દીધા છીએ. સંજયભાઈ અમારા આયા છે, પધારો, મોસ્ટ welcome તમારું. કેમ કે હેડલાઇટ વગર અમારે શૂટિંગ થાય એમ નતું. બિચારા ઠેઠ વડનગરથી અત્યારે પધાર્યા. આ ફોક્સમેન જો અમારા હાથ કાળા, તમારે કોઈનો મોટો કાળો કરો કહેજો.
ભાઈ, તમે તમે હજુ નીકળી ગયા.
મિત્રો, અમાર ડાયન તૈયાર થઈ ગઈ છે. જરા વ્હાઈટ સાડી પહેરી છે.
તૈયાર થઈ ગઈ છું ભૂત ભૂત બનીને. અમારું અત્યારે ભૂતનું શૂટિંગ છે. Thank you. Light મારવા માટે થોડી સારી તો દેખાવ.
હા, મને તો મને તો એવો બીવરાવાનો છે ને મમ્મા.
આમાં સંજયબેન ગોટીઓ જોત કરે.
ત્યાં અમારા માટે ખાવાનું બને છે. અમારા લાઇટ શૂટિંગ ચાલુ છે, લાઇટ શૂટિંગ ચાલુ છે.
ડાર્ક મારતું.
ગોટા હાય કે છે, ગોટા હાય તો કે.
જો હવે જગ્યા આવા થઈ છે, બરોબર? એટલે તમે શાંતિ શાંતિ આવો ને બધી આગળ પાડો.
પણ હું કહું મામા, હા મા મને આ હજી પણ અલે હા કાકા, પણ હું કહું તમે ડોમરમ બે માં આટલો ભરી હવ આટલો ભરી.
હું ઈ કઈ શોથી ભાડું ડોહા, હવે એટલે જવાય મારે બધી જોવો.
તારા ચશ્મા લાવ્યું હોય તો
ચશ્મા શિખર શો ફોડે.
ચશ્મા લાવ્યું હોય તો એક તો
હેડો ડોહા.
બાપા, કોક કકડ્યું ડોશી, કોકનો અવાજ નહીં આવતો?
બધાનો તો તો ભણકાર આવશે. હેડજો.
પણ કોકનો
ઓ બારે.
ડોશી.
મસ્ત ફાઇન છે.
અરે આરો પેલો કશો અવાજ આવે એ તારા પગના અવાજ ના આવું નકર ગણમ કે કોઈ ખખડાવે એવું થાય પાછું. સેવ કરી દઉં, સેવ કરી દઉં.
આવ છે તે.
એક્શન એક્શન.
ડોહા, રાગ રાગ આવજો.
હા, લાઈટ આવો, લાઈટ આવો. આમાં ખાડો તો ભર પડશે.
ડોશી આવી? હા, ડોશી આવી?
હા, આવી છે ડોહા. ડોહા.
હા.
ઓય, ઊભા થઈ જાઓ. ઓય, બેસો ભાઈ.
બત્તી બંધ કરું?
હો, બંધ કરો. બેસો.
વાવ, આવું થાય છે ને?
શું થાય છે?
કાકા કે લે ડોશી આવું કરી.
હા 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 હા
જો આ જે કર્યું હોય ડોહા, આ જે કરવું હોય, આ જે રેખા દોરી હે, આ જે ગોળ કુરુંડું કર્યું, એના બાર તમારે બેના નહીં જવાનું, ગમે તેટલું થઈ જાય.
હા હા હા. ના, અમે તો એટલે ડોશી કોઈ થશે નહીં આમ તો.
આ બને આવે ને ડોહા, તો આ આના બહાર નહીં જવાનું.
હા, ના જી, ના જી, ના જી.
હા,
આમાં આ કોણ છે?
એ હવે ને આ જે ગોળ કરંડું કર્યું ને, દીવા ચાલુ કરી દે.
હા હા
સારી ફોકસ સારી ફોકસ, દીવા ચાલુ કરી દે.
હા. ડોમરા
અલ્યા
માં
લેજો.
હું સહના દીવો છો આ ભૂત
મા તો આ
હું થયું? કોઈ આવી નહીં. ગોળ કુરંડું ચાલુ કરી દે.
લાઈક ડોમરા લાઈક. એ ડોશી, તું તેલ તો વેલ. લે લે ડોમા, આ દીવેટ કેટલો બાકી?
હા હા, થઈ ગયું બાબા.
હા, લે ડોશી, હળગાવાનું ચાલુ રાખ. હું ઓય લે ડોમરા લાવ.
ગોળ કુરુંડાના બહાર ના જતા.
ના લે લે.
તો હવે લ્યો બાબા, લાવો બે પટી ગયું, થઈ ગયું.
હા, દીવેટ છે જઈ. હા
આ રહી એક દીવે.
ડોહા, થયું કે નહીં?
ડોશી, બીજો એક બાકી હોય.
કરી દે બાબા. હા,
કદે
માઈ ના લીગો આવો.
વાહ,
વાહ, મા બોય ના
હા, મોય આવી જો, મોય આવી જો.
હજી બોય પટી માં.
ડોમાં બીજો તો બાકી છે.
બસ,
થઈ ગયો.
હાવ
હા, બેસો ઓય, બેસો.
અલે એ ચોકમ બેસી ગઈ. ઓય
હા, ઓય બે. શું થાય છે?
બોલ.
એમાં તું કરી દે બરોબર.
લે અમાર ડોશી બત્તી લે.
હા,
હવે હું છું ને સાધવાનો મંત્ર પડું છું, હું તને બોલાવું છું એટલે તારે આંખો બંધ કરી દો.
હા હા હા.
આંખો બંધ કરી દે એટલે તને દેખાય ના અને બીવાતા નહીં લગી રે. અને આ કુરંડાને ભલે કીધું ને, આસમાન ભોય ઉતરી જતો, વાદળો ભોય આવી જતો, ભગવાન ભોય આવી જતા, તો એ વંડી બહાર જવાનું. આ દીવા કર્યા ને એના બહાર જવાનું.
તખાઈ ને તખા જતો.
ડાયરેક્ટ ના તખાઈ તખાઈ એન્ટ્રી નહીં લેવી.
જલ્દી હું પકડી
જલ્દી તખાઈ જા, ઊભો થઈ જાય.
ના
આમ અમાર પાછળ આવીને ઊભો થઈ જા, અમાર પાછળ આવીને.
તમે તમારી એન્ટ્રીમાં કમ્પ્લીટ ઓકે યાર.
એ આપણે આપણે સમાજના પેલું સોરતા લે.
જલ્દી જતો
પાછળ આવતો હમણાં.
પાછળ
હા, નહીં, ઊભો થઈ જા, પાછળ પડજે.
બંધ ચાલો, બંધ.
એ મોટો ભાઈ લે, મોટો લે.
અરે પાછળ જતો રહો, પાછળ જતો રહો.
Okay
okay, rolling, action.
ખાલી આ ફોટો તાર લાગી, કશું નહીં કરું.
રોલિંગ.
આંખો બંધ કર ડોમરા, હમણાં બંધ હતી.
ડોમરા ડોમરા વાંચો ના બોલ, વાંચો ના બોલતો, ગમે તે ડોમરા કુકરા કકરું પણ વાંચો ના બોલતો ડોમરા. એ એવું નહીં કરવાનું તારે, ખાલી ફોટો તો લાય.
ચંપલ આવી ચંપલ આવી ગયા ભાઈ, બધા મારી જોઈ.
અમારે હોય કણ અમારે બેનો સંબંધ થવો દે ને યાર.
અરે ગંદા લાગે છે. હા, ચંપલ આવી ગયા છે, નહીં કાઢી દો.
ના, મારો સારું તારે ખાલી ઓટે ઓમ જોઈને તું એક જોઈનમાં બે નહીં થાય.
કાઢ દે.
તમે કોણ લેવો છે? રવા દે, ખોટો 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 વાત.
અલે વાયરલ નો સવાલ નહીં, પણ અમારો સંબંધ થવો જોઈએ કે.
ના, થોડો આમ થોડો.
તમે સમાજ બંધ કરે તો હું બોલવાનું ચાલુ ના કરી એમ વાત.
તરત ઝૂમ કરી દેજો તખા ઉપર, ક્લોઝ લઈ લેજે.
હવે તમે બોલો.
પેલી છે ને
અરે
બીક ના લાગે, બીક ના લાગે ભાઈ.
તખા લઈ લેજે. હા,
બે એમાં પછી આ છે આવાનો કટ લઈને આમાં લતાની એન્ટ્રી લ્યો.
આમ નજીકથી લઈ પછી
પછી છે ને આ બધું.
એ
એક મિનિટ, એક મિનિટ.
ના, ચાલુ માં ચાલુ માં.
હા હા
તખો બહુ આયો ને, આ તખો નજીક આવ્યો ને, આયરો દોડીને ઓમ આવશે ને એટલે આયરો ડાયરેક્ટ કેમેરા ઉપર આમ હુમલો કરતો હોય ને એવી રીતે ક્લોઝ આવજે કેમેરાના થોડા, તો પેલું પબ્લિક ડરે ને એવો સીન થઈ જાય ને.
આમ પાણી પર પાછો આવી જાવ ને.
હા હા, એ તો એ થોડું પાછું
પણ આમાં પછી લતાની એન્ટ્રી લ્યો, તારી એન્ટ્રી લ્યો પછી આમથી.
પણ તાર જેને એન્ટ્રી તારી હું કેમેરા તાર પાસે લઈને આવું એટલે
લઈએ લઈએ લઈએ.
હા, આ છેલ્લે સીન કરીને લઈ લ્યો આપણો. રેડી?
એક્શન.
ડોમરા બોયો ના બોલતો,
અરે મારી તું આપણે કલી.
એમ સીધી કરી દે, ડાયરેક્ટ કોને સીધી પ્રગટ કરી દે. ઠસ દે.
ઓના માટે મારા છોકરાને ફોહલાવવું પડશે. શાંતિ રાખ, ઓને ફોહલાવું છું ને બહાર કાઢું છોકરાને. શાંતિ રાખ છોકરા. લે દડો. છોકરા, છોકરા, દડો લાયો તારા ઓલે, દડો લાયો, દડો લાયો તારા ઓલે, દડો લાયો. બહાર આય બચ્ચે, બહાર આય, દડો લેવો. બચ્ચે બહાર આય, દડો લેવો.
બહાર ના જતો, ડોમરા બહાર ના જતો.
હા, બાબા, દો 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 દો.
નહીં ડોમરા, હું તો ઘેર બી જતો રે તારો.
હા,
ડોમરા બહાર ના જતો બેટા, ડોમરા બહાર ના જતો.
એ કટ કરો. અને આ બાર લાગે મરો.
મારે જવું ભાઈ.
ઓય, મોટું દુખી ગયું બોલી બોલી.
એ તખા, એ તખા, બરોબર આમ કુદાળો પણ નહીં એ પણ ફોટો શું કેરી હો.
લઈ લે તારું. હા, એ કોકનો મોબાઈલ પડે, ફોન પડે, પેલો ફોન, પેલો ફોન પડે. અરે ફોન તારો આઈ
અરે ફોન પડ્યો તારો.
પડી ગયો લે ભૂતળા.
લે, કૂદી ગયો
દડો નહીં કૂદતો જો હોય કોઈ દડો નહીં કૂદતો.
એ આઈ લે ના, આ હાથે ઓમ હોય એ રીતે કુદાડો.
હા હા, ચાલો.
એ તખા, બે હોમાં આમ રમો, ફની સીન કરો તમે.
અરે આ કનો ફોન છે? સંજયભાઈ નો છે કો ગમે તે
ઓના પકડો, આમાં કરો, આમાં કરો.
ફની ના થાય હોમાં.
અરે ફની કરવાનું, આ બાર આવે એના પછી છે કાળો કે પેલા.
એની તાલે ત્યાં પડી ગયા. કેમેરા નીકાળો.
હાલે
ડોશી, ડોશી, ડોબરો ડોશી, એ ડોશી, પેલો ડોબરો જતો રે. ડોશી, ડોશી, પેલો ડોબરો ગયો. ડોબરા, ડોબરા. બસ,
હવે રોશનીનો સીન આજુબાજુનું શોધે. હવે કાટો. હવે આ જે આ સીન આવશે ને, લાસ્ટનો સીન, એ લાસ્ટ નહીં, વચ્ચેનો.
એ તો હું કહી દઈએ, હું કહી દઈએ.
હા, લે ચાલ કર.
રોશની, અમે તારો સીન એવો છે, તારે આ સાધના આમ કઈ આ જીવન મૂકો સ્ટાર્ટ કે પાછો ખોલ, ફોકસ પાછો ખોલ, પછી કે ડોહા પતિ ગઈ આપણે.
હવે તારી સાધના પૂરી થઈ ગઈ. હું તો જોએ.
અમે હેડો ઘેર.
એ આખા ગામને બીવરાવે એવો નહીં લે છોટે પૈસા ડોમરા.
અમે આજુબાજુ ડોહા, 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 ડોહા
યાર નહીં જે લાગે. આ મારા બીક લાગે.
ઘેર નહીં.
વાગશે મને એવું લાગ્યું છે.
મિત્રો, અમારે તો ઠૂઠોનો પ્રોગ્રામ ચાલુ છે. અહીંયા શૂટિંગ પતી ગયું છે, હવે ફ્રેશ થઈ ગયા છે બધા અને અમે ખા બેઠા છીએ.
તું નહીં બેઠી, ખોટું ના બોલ.